જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને વ્યારા એ મમ્મા એ મેચિંગ મેચિંગ કર્યું. એ આમ જો, એ તો ખબર નથી, આપણે ફોનમાં જોયું ત્યારે ખબર પડી કે બેન મેચિંગ મેચિંગ થઈ ગયું. મારે વ્યારા બેન ન્યુ ન્યુ ફ્રોક પહેર,
મીઠે
મેચિંગ મેચિંગ કરી. ઊભી થા એટલે આખું ફ્રોક દેખાય તારું. ઊભી થા તો જે જાગદી ઊભી થાય ને વ્યારા એટલે એનું આખું નયું નયું ફ્રોક બતાય તારું. કેમ બતાવવાનું હોય બધાયને?
ના ખાય છે.
શું એમાં દેખાય છે? પણ તું આખી ઊભી થા ત્યારે દેખાય ને એમ. અત્યારે અડધું જ દેખાતું હોય બેટા, આખી ઊભી થા એટલે દેખાય. વાહ, આમ જોવો કે બધાયને પૂછતો કેવું લાગે છે. અહીંયા ન ફરવાનું, અહીંયા ન ફરી હેક બેટા. ક્યાં ફરવાનું હોય એમ? નીચે ફરવાનું હોય. ફેર જોઈ જોવો, અમારે વ્યારા બેન હમણાં ફદુડી ફરશે, કા ફર ફર એમ કરશે. જોવો, નયું નયું ફ્રોક છે. આમ આઘી જઈને ફેર એટલે દેખાય બધાયને. બસ ફરો હવે. ત્યાં અરીસા પાસે ન હોય બટા, આ બાજુ હોય, આ બાજુ હોય, આ બાજુ હોય. બસ ફેરવ, બસ. વાવ, મસ્ત મસ્ત, વાવ. કેતા ફુદાડી ફરું છું. શું કરશો? હે ફર ફર કરશો ને? કેમ હોય બોલતી જાન કરતી જાતો. એ નથી ઘેરવાળું દીકરા. નવા કપડાં નવરાત્રીમાં પહેરાવ્યા ત્યારે ફરતી નહોતી ને હવે તો ફ્રોક પહેરાવીને એટલે બેન ફરવા માંડે. જો આમ પકડી. પણ શું કહેવાનું હોય ફરતા ફરતા? શું કહેવાનું હોય મમ્માને? તું શું કહેતી હોય? ફુદેડી ફરતી હોય તો મમ્મા મારો ફોટો પાડે એમ કહેતી હોય ને? શું કહેતી હોય? તે તાર ફોટો પાડું જ છું લે. હેલો મિત્રો, જો મેં અહીંયા બાજરાના રોટલા બનાવ્યા છે, એક, બે અને ત્રણ, અને ચોથો રોટલો અહીંયા ચડે છે હજી. હજુ ચડ્યો નથી, ત્રણ ચડી ગયા છે. અને અહીંયા જો થોડોક લોટ વધ્યો છે. અને અહીંયા મેં મૂળા કાપી નાખ્યા છે, કાંદા કાપી નાખ્યા છે. હજુ જો એક કાંદો કાપવાનો છે, આપણે ત્રણ છે, એક વધશે, એક કાપીશ. અને મૂળા કાપી નાખ્યા છે. અને અહીંયા તુરિયાનું શાક રેડી કરી દીધું છે મેં. જુઓ, સરસ એવું તુરિયાનું શાક થઈ ગયું છે. તો ચાલો બધા, કોને કોને બાજરાનો રોટલો ને તુરિયાનું શાક ભાવે તો પહોંચી જાઓ બધા જમવા. મને રોટલા આવડે જ છે, મેં જ બનાવ્યા છે. નકર કોમેન્ટ કરીને એમ કહેશે ખાલી વીડિયો બનાવવા જ કર્યું હશે, પણ ના, મને આવડે જ છે. જોવો, તમે જોઈ શકો છો. અને એટલો લોટ વધતો જ છે. અને નાની એવી વ્યારા હાટું બનાવીશ. તો ચાલો બધા પહોંચી જાઓ બાજરાનો રોટલો, તુરિયાનું શાક, લીલા કાંદા અને મૂળા ખાવા.
મિત્રો, જો જમવાનું તૈયાર થઈ ગયું છે. રોટલા કર્યા અને બહાટું રોટલી કરી. આજ તો બહાટું તાવડીની રોટલી કરી છે. ડિઝાઇન જો બદલી ગઈ તરત જ તાવડીની રોટલી કરીને એટલે અસલ ફૂલીને મસ્ત થાય. બધા પહેલાં તો ચૂલે તાવડી જ કરતા રોટલી તાવડીમાં જ, અને અત્યારે તો આપણે લોટીમાં કરી. બાજરાના રોટલા હાટું તાવડી મૂકી હતી, તે તાવડીમાં જ બહાટું રોટલી કરી. બા બાજરાનો રોટલો ન ખાય. મૂળો, મરચાં લીલા, કાંદા અને શાક તમે જોયું જ. તો ચાલો બધા પહોંચી જાઓ જમવા. હલો, અમારા વ્યારા બેન દરજી આવી ગયા, દરજી સીવવા વાળા. પૂછતો કોઈને કઈ સીવવું છે વ્યારા? હે, જો હું અહીં મશીનનું કામ લઈને બેઠી હોય ને એટલે અમારા વ્યારા બેન હાર્યો હાય, તમને બધાને ખબર જ છે, તોફાન કરવામાં હોય જ પેલો નંબર. વસ્તુ બધી મારે હરખી રાખવી પડે, પણ જો તોય આ માપપટ્ટી આવી ગઈ હાથમાં બેનના. રમેશી, કોઈને કઈ સીવડાવવું હોય તો આવજો. અમારા વ્યારા બેનને કટિંગ કરતા સારું આવડે છે, માપ લઈને પરફેક્ટ કટિંગ કરી દે. કેમ વ્યારું? સોટલીમાં રબર નીકળી ગયું પૂરું, સોટલી ગાયબ. હા, આમ જામ ટોપો ઓઢવાનો હોય. મમ્માએ કેમ ટોપો ઓઢાવ્યો હતો? આ આમ ઓઢી લે, ઓઢવો નથી, મેં ઓઢાણી તો કાઢી નાખી બેને ટોપી. જો એને એમ કે સુંદડી છે, સુંદડી છે. હે ઢોકળા જો દૂધીના અમે બહુ વાર બનાવી, તમે આગળના વિડીયોમાં જોયું હશે અને કોમેન્ટ પણ કરશે ઘણા લોકો કે તમે તો બહુ દૂધીના ઢોકળા બનાવો, પણ અમને બધાને બહુ ભાવે અને ઘરની દૂધી હોય એટલે મજા આવે. અત્યારે તો ધાણા ને લીલું લસણ ને બધું હોય, લીલા કાંદા ને એવું. તો જુઓ, તો ચાલો બધા, તમને કોને કોને ભાવે છે દૂધીના ઢોકળા કે ખાટિયા ઢોકળા ભાવે, કોમેન્ટ કરીને જરા કહેજો ને. અમને તો બહુ ભાવે, દૂધીનાય ભાવે અને ઓલા ખાટિયા ઢોકળાય ભાવે. અત્યારે દૂધી આવે એટલે મારે દૂધીનું શાક ઓછું બને, ઢોકળા વધારે બને. જો મસ્ત એવી વરાળી નીકળવા માંડી છે, આપણું પાણી બધું ઉકળી ગયું છે. તો ચાલો આપણે ઢાંકી દઈએ અને આને બફાવા દઈએ ઢોકળાને. હેલો મિત્રો, જો અહીંયા ઢોકળા વઘારીને રેડી કરી નાખ્યા છે મેં. તમે વઘારો છો કે એમનેમ ખાવશો કોમેન્ટ કરીને કહીજો. અમે તો વઘારી, ક્યારેક રસાવાળા કરી, આજ રસાવાળા નથી કર્યા. તમે આગળના વિડીયોમાં જોયું હશે કે રસાવાળા એક વખત બનાવ્યા હતા. અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, થોડીક રોટલીની શાક જોઈ ભેગું. અને અહીંયા મૂક્યો છે ચા, ઢોકળા એ ચા. અને અહીંયા દૂધ ગરમ થાય છે, પ્યોર દૂધનો ચા છે, પાણી નથી નાખ્યું, હજી મૂક્યો છે. ગેસ ધીમો હતો એટલે હજુ તો પાકતાય વાર લાગશે. દૂધ ગરમ થાય તો ચા પાકી જશે આપણો.